કરવામાં આવે તો આગામી વર્ષે દેશનો જીડીપી સાત ટકા રહી શકે છે અને વચગાળાના બજેટ પહેલા નાણાં મંત્રાલયે રિપોર્ટ બહાર પાડ્યો છે. આ વખતે વચગાળાનું બજેટ રજૂ થવાનું હોવાથી ઇકોનોમિક સર્વે રજૂ કરવામાં નહીં આવે.
બે હજાર ચોવીસ પચીસ માટે વચગાળાના બજેટની રજૂઆત પહેલા નાણા મંત્રાલયે પોતાનો રિપોર્ટ જાહેર કર્યો છે, જેમાં આગામી વર્ષ માટે દેશના વિકાસ દરનો અંદાજ રજૂ કરવામાં આવ્યો છે. નાણા મંત્રાલયે કહ્યું હતું કે ભારતનો જીડીપી આવતા વર્ષે સાત ટકા થઈ શકે છે. મંત્રાલયે the Indian economy review નામનો રિપોર્ટ બહાર પાડ્યો છે. તેને મુખ્ય આર્થિક સલાહકાર વી અનંત નાગેશ્વરનના કાર્યાલયના અધિકારીઓ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. મંત્રાલયના અહેવાલમાં જણાવાયું છે કે મજબૂત સ્થાનિક માંગને કારણે અર્થતંત્ર છેલ્લા ત્રણ વર્ષમાં સાત ટકાથી વધુ વૃદ્ધિ દર તરફ દોરી ગયું છે. છેલ્લા દસ વર્ષમાં સરકાર દ્વારા લેવામાં આવેલા પગલાઓને કારણે ખાનગી વપરાશ અને રોકાણ મજબૂત બન્યું છે. મેન્યુફેક્ચરિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના રોકાણને વેગ આપવા માટે લેવાયેલા પગલાએ પણ સપ્લાય બાજુ મજબૂત કરી છે. રિપોર્ટમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે આગામી વર્ષોમાં અર્થવ્યવસ્થા સાત ટકાના દરે વૃદ્ધિ પામી શકે છે. માત્ર ભૌગોલિક રાજકીય સંઘર્ષોનું વધતું જોખમ ચિંતાનો વિષય છે. વધુમાં ભારત આગામી છ થી સાત વર્ષમાં સાત ટ્રિલિયન ડોલરનું અર્થતંત્ર બની શકે છે. જીવનની ગુણવત્તા અને જીવન ધોરણ પ્રદાન કરવાની યાત્રામાં આ એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ બની રહેશે. નાણા મંત્રાલયે કહ્યું છે કે આર્થિક બાબતોના વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવેલો ભારતનો આર્થિક સર્વે નથી. આ સામાન્ય ચૂંટણી પછી પૂર્ણ બજેટ પહેલા આવશે. આ રિપોર્ટ સામાન્ય કરતા અલગ છે, કારણ કે તે સંસદનું બજેટ સત્ર શરૂ થવા પહેલા આવ્યો છે. આ વર્ષે લોકસભાની ચૂંટણી યોજાવાની છે, તેથી સંપૂર્ણ બજેટને બદલે પહેલી ફેબ્રુઆરીએ વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવશે. નવી સરકાર આવીને સંપૂર્ણ બજેટ રજૂ ન થાય ત્યાં સુધી વચગાળાનું બજેટ વર્તમાન સરકારને દેશ ચલાવવા માટે નાણાં પ્રદાન કરે છે. સરકાર વચગાળાના બજેટ પહેલા આર્થિક સર્વે રજૂ કરતી નથી. Bureau report, G S.